T twenty world cup, Pakistan અને વિરાટ કોહલી. ચાલો જાણીએ આજના વિડીયોમાં કે જ્યારે પાકિસ્તાન સામે મેચ હોય, એ પણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જેવી મોટી ટુર્નામેન્ટમાં, ત્યારે વિરાટ કોહલીને સૌથી ઉપર કેમ રેટ કરવામાં આવે છે. વિરાટ કોહલી અત્યાર સુધી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પાકિસ્તાન સામે પાંચ વખત મેચ રમ્યા છે, જેમાંથી ત્રણ વખત તેઓ પ્લેયર ઓફ the match પણ રહી ચૂક્યા છે. ઇનફેક્ટ પાંચે પાંચ વખત વિરાટ કોહલી ભારત તરફથી સૌથી વધુ રન ફટકારનાર બેટ્સમેન રહ્યા છે. સૌથી પહેલા બે હજાર બારના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની વાત કરીએ તો પાકિસ્તાને પહેલા બેટિંગ કરતા એકસો અઠ્યાવીસ રન માર્યા હતા. જવાબમાં ભારત તરફથી વિરાટ કોહલીએ એકસઠ બોલમાં ઇઠ્યોતેર રન મારીને મેચને ઓલમોસ્ટ એક સાઈડ કરી નાખી હતી. ભારત તરફથી વિરાટ કોહલી સૌથી હાઈએસ્ટ સ્કોરર રહ્યા હતા અને તેમના આ પરફોર્મન્સ માટે તેમને પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ પણ મળ્યો હતો. ત્યારબાદ બે હજાર ચૌદના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ પાકિસ્તાનની ટીમ ફક્ત એકસો ત્રીસ રન જ મારી શકી હતી. વિરાટ કોહલીએ આ મેચમાં પણ બત્રીસ બોલમાં અણનમ છત્રીસ રનની ઇનિંગ રમીને મેચ ફિનિશ કરી હતી. આ મેચમાં પણ વિરાટ કોહલી ભારત માટે સૌથી હાઈએસ્ટ રન સ્કોરર રહ્યા હતા. ત્યારબાદ બે હજાર સોળના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની એ લો સ્કોરિંગ મેચ કોણ ભૂલી શકે છે? પાકિસ્તાનની ટીમ ફક્ત એકસો અઢાર રન જ કરી શકી હતી અને તેના જવાબમાં ભારતની શરૂઆત પણ બહુ જ ખરાબ રહી હતી. ભારતની એક સમયે ત્રેવીસ રનમાં જ ત્રણ વિકેટ પડી ગઈ હતી. એવા સમયે વિરાટ કોહલીએ આવીને સાડત્રીસ બોલમાં પંચાવન રનની ઇમ્પોર્ટન્ટ અને મેચ વિનિંગ ઇનિંગ રમી હતી, જેના માટે તેમને પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ પણ મળ્યો હતો. બે હજાર એકવીસનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ કે જે કદાચ દરેક ભારતીયો ભૂલાવવા માંગશે, કારણ કે બાબર આઝમ અને રિઝવાને વન સાઇડેડ ભારતને હરાવી દીધું હતું. આ મેચમાં પણ ભારતની એક સમયે છ રનમાં બે વિકેટ પડી ગઈ હતી. ત્યારબાદ વિરાટ કોહલીએ ઓગણપચાસ બોલમાં સત્તાવન રન મારીને ભારતને એક સન્માનજનક સ્કોર સુધી પહોંચાડ્યા હતા. એટલે આ મેચમાં પણ વિરાટ કોહલી ભારત માટે સૌથી વધારે રન કરનાર બેટ્સમેન રહ્યા હતા. અને last but not the least, બે હજાર બાવીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં વિરાટ કોહલીની એ ઇનિંગ કોણ ભૂલી શકે છે? હારિસ રોફની બોલિંગમાં મારેલો એ shot of the decade, I am sure તમને યાદ જ હશે. પાકિસ્તાની ટીમે આપેલા એકસો ઓગણસાઠ રનના ટાર્ગેટના જવાબમાં ભારતની ટીમની એક સમયે ત્રીસ રનમાં ચાર વિકેટ પડી ગઈ હતી. ત્યારબાદ ફરી એક વખત વિરાટ કોહલીએ આવીને પ્રેશર સિચ્યુએશનમાં ત્રેપન બોલમાં બ્યાસી રનની અણનમ ઇનિંગ રમીને મેચ ભારતને જીતાડી દીધી હતી. તેમના આ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ માટે વિરાટ કોહલીને પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ પણ મળ્યો હતો. તો મતલબ જ્યારે જ્યારે વિરાટ કોહલી પાકિસ્તાન સામે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રમતા જોવા મળ્યા છે, ત્યારે ત્યારે તેમનું હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ જોવા મળ્યું છે. એટલે ભલે પાકિસ્તાનીઓ સોશિયલ મીડિયા ઉપર બૂમો પાડતા હોય કે અમારી પાસે શાહીન શાહ આફ્રિદી, હારિસ રોફ અને નસીમ શાહ જેવા ધારદાર બોલરો છે, પણ આ બધા બોલરોનો બાપ તો એક જ છે, કિંગ વિરાટ કોહલી.